નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાંથી માત્ર પાંચ દિવસની બ્રેન્ડેડ બાળકીના લીવર, કિડની અને ચક્ષુઓનું દાન કરાયું છે. આ સાથે જ સમગ્ર દેશના ત્રણ નિયોનેટલ ટ્રાન્સપ્લાન્ટ પણ સુરતમાંથી જ નોંધાયા છે. રાજકોટ ઉપલેટાના ઢાંક ગામના વતની અને વેલંજાની સુખ શાંતિ સોસાયટીમાં રહેતા મયુર ઠુમરના પત્ની મનીષાબેને ત્રેવીસમીએ બાળકીને જન્મ આપ્યો હતો. બાળકીની તબિયત નાજુક હોવાથી તેને ડાયમંડ હોસ્પિટલના એનઆઈસીયુમાં દાખલ કરાઈ હતી, જ્યાં સત્યાવીસમીએ બ્રેન્ડેડ જાહેર કરાઈ હતી. ત્યારે વેલંજા રહેતા મનીષા ઠુમરની નવજાત દીકરીને બ્રેન્ડેડ જાહેર કરાયા બાદ પરિવારે અંગદાનનો નિર્ણય લીધો હતો. હોસ્પિટલના ડોક્ટર હરેશ પાગડાએ જીવનદીપ ટ્રસ્ટનો સંપર્ક કર્યો હતો. બાળકીનું લીવર મુંબઈની નાણાવટી હોસ્પિટલને ફાળવાયું હતું. આ માટે ફ્લાઇટની તપાસ કરી તો વ્યવસ્થા ન હતી, જેથી ટ્રેનની તપાસ કરી તેજસમાં લીવર સમયસર મુંબઈ લઈ જઈ શકાય તેમ હોવાથી પહેલી વખત સુરતથી ઓર્ગન ટ્રેન મારફતે મુંબઈ લઈ જવાયું હતું. આ અંગે ડોક્ટર નિલેશ કાછડિયાએ જણાવ્યું હતું કે દેશમાં ગત વર્ષથી અઠ્યાવીસ દિવસથી નાના બાળકોનું અંગદાન ટ્રાન્સપ્લાન્ટ શરૂ કરાયું હતું. અત્યાર સુધીમાં માત્ર સુરતમાંથી જ આ ત્રીજો કેસ છે. સામાન્ય રીતે નિયોનેટલ એટલે કે નાના બાળકીના ટ્રાન્સપ્લાન્ટમાં વધુ સમય લાગે છે. અંગો નાના હોવાથી માઇક્રો સર્જરી પડકારરૂપ બને છે. લોહીની નસો ખૂબ જ બારીક હોવાથી જોડવામાં વધુ તકેદારી રાખવી પડે છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.